ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો બધા સૌથી પહેલાં તો બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે મિત્રો. આજે છે રવિવાર, રવિવારે છે આપણે રજા, કામ કાંઈ એવું નથી, નીરજ છે ને ભાઈ સંગ જો આઈસ્ક્રીમ દબેડી રહ્યા છે. અહીં જો તો,
બધે જો, બધે જો,
એ આમ જો તો, શું ખાસ
આમ બધે જો.
શું ખાસ હે શું ખાસ? આઈસ્ક્રીમ ખાસ? જા જા જા, લે. સવારના પોરમાં આઈસ્ક્રીમ ઉપાડ્યું છે જો. હમ
દેવું થોડું.
હાલો ફેમિલી, આપણે કમ્પ્લીટ થઈને હવે જો રવિવાર આજે રજાની મોજ માણવાની છે. શું કે બહારનો નજારો, આજે વાતાવરણમાં ફેરફાર થઈ ગયો છે. જો વાતાવરણ ચેન્જ થઈ ગયું છે આખું, વરસાદની આગાહી છે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે આવી ગયા છે સેટેલાઇટ શોપમાં, you fresh ને યુફ્રેસ ડેરી ફાર્મ નવી થઈ છે આપણે ચોકમાં.
You fresh.
જો આપણે શ્રીખંડ લેવા આવી ગયા છે.
અગિયારમો અગિયારમો
જો જાતની વેરાયટી જો શ્રીખંડની. આ ભાઈ કેટલો લીધો?
બે કિલો.
બે કિલો ઉપાડ્યો હોય. આ ભાઈ આપણે માલિક છે.
અગિયારમો આપણો આઉટલેટ છે.
શું શું વેરાયટી મળશે એ કયો.
કંપનીનો ટોટલિંગ આઈટમ મળશે. લૂઝ દૂધથી માંડી દહીં, છાશ, શ્રીખંડ, ઘોરવું, ચટણી, wafer, totally dairy product, bakery product અહીંયા મળશે.
અને બધી ગેરંટી સાથે.
હા, પાછી નો ફાવે તો રિટર્ન કરી દેવાની વસ્તુ.
જો ફેમિલી, આટલું વેરાયટી મળે છે તો તમે એકવાર અવશ્ય મુલાકાત લો સેટેલાઇટ ચોકમાં યુફ્રેશ ડેરી ફાર્મની નવી થઈ છે. તો જો આપણે આવી ગયા શ્રીખંડ લેવા, તો તમે એકવાર એને ટ્રાય કરો આ ડેરીને.
નાનું
તો બન્યા રહેજો તમે ફેમિલી વિડીયોમાં. આપણે જઈએ હવે ઘરે. સેટેલાઇટ ચોકમાં જો આ ચોક જ છે અહીંયા યુફ્રેશ ડેરીની નવી દુકાન ખુલી ગઈ છે ડેરી.
ઓલી કોથળી લઈ ગયો ત્રીસ વાળી.
જો
આ સાઈડ ખૂણાની બીજા નંબરમાં ત્રીસ વાળી. હા, ઈ ઓકે રેડી.
હાલો ફેમિલી, આપણે જઈએ હવે ઘરે. લો ફેમિલી, આપણે ઘરે આવી ગયા છે કમ્પ્લીટ શ્રીખંડ ને એવું લઈને. અહીંયા બની ગઈ છે આપણે રસોઈ. જો જો લાય ડબો લાય ડબો લાય ડબો લાય. જો આવો ફેમિલી, આપણે યુફ્રેશ આપણે નવી ડેરી થઈ છે. જો આવડિયા યુફ્રેશ સ્વીટ.
કામકાજ બહુ સારું છે ડેરીનું. આપણે પ્રમોશન માટે કોઈ વિડીયો નથી બનાવ્યો કે આપણે કામ સારું લાગ્યું. દૂધ, દહીંનું, શ્રીખંડનું થોડીક ક્વોલિટી સારી છે, ભાવ એવો છે પણ તમે વસ્તુ સારી મળશે. દૂધમાં, દહીંમાં બધી રીતે ભાઈ ગેરંટી આપતા હતા, ન ભાવે તો પાછું દઈ જવાનું, ચાખેલું પાછું દઈ જવાનું ઘરેથી. ને આજે હીરવાભાઈ નથી ગયા હે મામાના ઘરે, એટલે એના દર્શન વિડીયોમાં નહીં થાય. તો સેટેલાઇટ ચોકમાં જો આ યુ ફ્રેશની તમે મુલાકાત કરજો, બહુ સારું છે. વખાણની વાત નથી પણ ચાખેલી વસ્તુ છે. આપણે છાશ, દૂધ ના આજે શ્રીખંડ લેવા ભાઈ કે ન ભાવે તો શ્રીખંડ એ પાછો કહે એવું કીધું હતું. તો તમે એકવાર જરૂર મુલાકાત કરજો. ફેમિલી આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. બપોરે ઉઠીને બહાર ગયા હતા, વાગી ગયા સાડા પાંચ. આ ભાઈ સંગને હું બે બહાર ગયા હતા. જો કમ્પ્લીટ થાવ. હાલે લાઇટનું કઈ હાલે જ કીધું નથી. અહીંયા ઓય હા, અહીંયા બની રહ્યું છે ગુંદાનું અથાણું
ભરીને ગુંદાનો સંભારો.
સંભારો,
ગુંદાનો સંભારો.
ચણાના લોટ વાળો. આપણને જરાય પસંદ નહીં, જરાય પસંદ નહીં.
તમારે ખાવાનું શાક નહીં ભરે.
આ છોકરી લાઇટનું કઈ દાયલામાં અહીંયા હાય.
સંભારો ખાઈ લે, રસોઈ ખાઈ લેવાનું.
હાલો ફેમિલી, આપણે આગળ વિડીયોમાં કીધું કે યુફ્રેશ ડેરી સેટેલાઇટ ચોકમાં, જો તમને મજા આવે તો જઈજો. આપણે કોઈ પ્રમોશન કરતા નથી, કોઈ પૈસા લેતા નથી વિડીયો બનાવવાના. તો સંબંધના ખાતર આપણે વિડીયો બનાવી છીએ. કામ સારું છે, તમે ચાખીને લઈ જાઓ. ભાઈ ગેરંટી આપે અહીંયા સુધી કે ચાખીને લેવાનું, મજા આવે તો લેવાનું, નકર પૈસા પાછા. તમને મજા આવે તો કહીજો, પછી કહેતા નહીં આર કે ભાઈએ વિડીયોમાં કીધું હતું, બહુ વખાણ કરતા હતા. ના મિત્રો, તમને મજા આવે તો લઈ જાઓ, કામ સારું છે, હજી નવી નવી થઈ છે. અને ભાઈ કહે છે કે તમે પહેલાં ચાખો, ન ગમે તો ઘરેથી એટીએમ પાછી લઈ જાઓ અને પૈસા પાછા લઈ જાઓ. આપણે કોઈ પ્રમોશન કરતા નથી વિડીયોનું, કોઈ પૈસા લેતા નથી. સંબંધના ખાતર કોઈ કહે તો બનાવી નાખી વિડીયો જાહેરાત માટે. બાકી આ ફેમિલી આગળ બન્યા રહીજો વિડીયોમાં. ચાલો ફેમિલી, આપણે બેસી ગયા બાયણે, મસ્ત મજા, સાંજનો નજારો થઈ ગયો. જો ભગવાનની આરતી થઈ રહી છે, આપણે બેસી ગયા બાયણે. હવે થઈ ગયું જમવાનું, બેસી જવાનું છે જમવા. રોટલી બની ગઈ છે. હા લે, મસ્તીની રોટલી ગરમા ગરમ ખાઈ લેવાની છે.
એ તો હું જોશ, તો હું જોશ.
લાઈક કરવાનું કહી દે.
લાઈક લાઈકનું કહી દે, એકવાર કહી દે, એકવાર કહી દે.
તને તેડી જતા નો.
હાલો, નથી લઈ જાવ, મારા માઇન ઘરે જવું છે. હા, બહાર નીકળ, હાલ. અહીંયા ઊભો રહે, અહીંયા ઊભો રહે. હાલો, એને બહાર જવાનું કીધું ને એટલે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં, આપણે જમી લઈ હવે. હેલો ફેમિલી, આપણે જમવા બેસી ગયા છે. ભીંડાનું શાક, કાચી કેરીની કચુંબર, મીઠી છાશ. હાલ અહીંયા આવતો રહે. આમાં હું હોય, જો આ ગુંદા હું કહેતો હતો ને, પણ આપણા બરના નથી એટલે ઢાંકી દે. એટલે હાલો, લાઇટનું કહી દો આમ. હાલો, હલે લાઇક કરવાનું કહી દે. કાંઈ નથી લઈ જાવ, હમણાં મારા બાબા જવું.
બોલો ખાવા.
સરખું બોલ. શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આઈસ્ક્રીમ ખાવા.
હાલો, હું જવાનો હમણાં, આને લઈ જવાનું. હાલો ફેમિલી એમ કહેવાય. હા એ હા, હાલો ફેમિલી, આપણે હવે જમી લઈએ. મસ્ત મજાનું સાંજનું જમવાનું આવી ગયું છે. આ સાંજ પડી ગઈ છે જો બારે. આપણે જમી લે. હાલો ફેમિલી, આપણે મસ્ત મજાનું જમીને ઊભા થઈ ગયા છે. આઠ વાગી ગયા છે. સાંજનો નજારો જોઈ લ્યો તમે બહારનો. ઠંડો ઠંડો પવન આવે છે જો, અને સુપર નજારો. અહીંયા જમવાનું ચાલુ છે ને આપણે જમી લીધું છે. તો હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વાલા કોમેન્ટ તો કરો ને અમારો નાનો એવો વ્લોગ તમને કેવો લાગે છે વિડીયો કોમેન્ટ કરતા જાઓ. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.